હનુમાન બાગડા ગામે મધમાખીઓના હુમલાથી ત્રણ વ્યક્તિઓ ઘાયલ. વલસાડ નજીકના હનુમાન બાગડાના માહ્યાવંશી ફળિયામાં મધમાખીના પૂડાને કોઈકે છંછેડતા ઉઠેલી મધમાખીઓ ત્રણ લોકો પર હુમલો કર્યો હતો. આ ઘટનામાં દંપતી નૈનાબેન નરેન્દ્રભાઈ વાઘિયા અને નરેન્દ્રભાઈ વાઘિયા તથા દામિની રાઠોડને ગંભીર ઈજા પહોંચી છે. રવિવાર સાંજે ઝાડ પરના મધમાખીના પૂડાને કોઈક દ્વારા છંછેડવામાં આવતા મધમાખીઓએ ઝુંડ સાથે આસપાસના વિસ્તારમાં હુમલો કર્યો હતો, જેમાં ઘરની બહાર ઉભેલા નૈનાબેન અને દામિની રાઠોડ ઉપર મધમાખીઓ તૂટી પડતા તેમને બચાવવા નરેન્દ્રભાઈ વાઘિયા જતા તેઓ પણ ઘાયલ થયા હતા. આ ઘટનાથી ફળિયામાં ભાગદોડ મચી ગઈ હતી. સ્થાનિક લોકોએ મદદે આવીને મધમાખીઓને દૂર કરી એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી ઘાયલ ત્રણેય વ્યક્તિઓને વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આ ઘટનામાં ગામમાં ચકચાર પેદા કરી છે અને રહેવાસીઓમાં ભયનો માહોલ સર્જાયો છે.
આમાં વધારે છે એટલે એક છે ને આ અહીંયા.
આ દાંતમાં છે.